ચાદરા પાથરી વાળા છે. જો આ દાજી ગયેલા ને એવા એટલું થોડુંક નુકસાન થઈ ગયું. પોટકા બાંધી વાળા પાંચ પોટકા થયા છે. જો એને આવા મોટા મોટા પોટકા બાંધ્યા છે. ગાડી આવી અને જો અહીંયા અને પાંચ પોટકા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? આપણે મજામાં. તો સવારમાં જો વાડીએ સવી મસ્ત મજાના જો ઢોર બાંધ્યા એ જે બેઠા. સવારમાં શું હોય પણ આજે ને આપણે કમ્પ્લીટ થઈ ગયા જવાનું ખેતરમાં. સવારમાં હું એક કોથમી કાલ હાંજકને ઉપાડી હતી ને તો આ ધંધા પોટકા બાંધવાના છે. તો હાલો ફટાફટ ખેતર બાજુ જ આવી થઈ ગયા. હવે જો આપણા ખેતરમાં અને હે ને જો આ કોથમી કાલ ઉપાડીને આમાં મૂકી હતી ને એ હંતે જો પોટકા બાંધવાના છે. ચાદરા પાથરી વાળા છે અને જો ઓલા હે ને આમાં હારી કરી કરીને પોળીઓ આમાં ગોઠવવાની છે. જો આ બાજુ ઢાંકેલી પડી એક વાં વાં અને આ બાજુ થોડીક વાં પડી છે. અને જો આ રીતના છે કાલે ઉપાડી હતી ને અહીંથી પૂળીઓ જો હારી કરીને હવે ને જો આ પાંદડાની હોય ને ઓલા થઈ ગયેલા એ કાઢવા પડે. જો આ દાજી ગયેલા ને એવા એ કાઢીને થોડી થોડી હારી કરીને ફટાફટ હે ને પોટકા બાંધી વાળી. હમણાં ગાડી આવે જવા દેવાની રાજકોટ આપણે માર્કેટ યાર્ડમાં. તો હવે એને કામે લાગી જાવી. હાલો ફટાફટ. મિત્રો આપણે ઘણી કોથમી હારી કરી અને એને પોટકા બાંધી વાળા પાંચ પોટકા થયા છે. જો એને આવા મોટા મોટા પોટકા બાંધ્યા. એક અહીંયા છે, જો એક મારા ભાઈ આમ ઉપાડીને જાય છે, જો એક અહીં પીડ્યું છે અને એક બે હે ને ગાડીમાં મૂકવા ગયા છે. પાંચ પોટકા મોટા મોટા બાંધી વાળ્યા અને અત્યારે જો આ હે ને થોડીક કોથમી ઢગલા કરેલા હતા ને એમાં જો આ ઓલી બેહી ગઈ છે, બટાઈ ગયા જેવી થઈ ગઈ, હવા મળે નહીં ને એટલે આમ જો આવી આટલું થોડુંક નુકસાન થઈ ગયું. જો આટલી પૂળીઓ અહીંયા નાખીને આવી થઈ ગઈ છે એટલે હવે હંધું કમ્પ્લીટ કર્યું. અને જો પોટકા ઉપાડી અને હે ને આમ જાય. હાલો ફટાફટ એને જે ગાડી મૂકવા જવા. પોટકા આપણે પોગાડી દીધા મિત્રો. ગાડી જો આવી ગઈ છે, ગાડી આવી અને જો અહીંયા હને પાંચ પોટકા હતા હંધાઈ ઉપાડીને જો ગાડી આવી ગઈ. હાલો ચડાવી દેવી. મિત્રો હંધુય કામ પતી ગયું. આપણે કોથમી ગાડીમાં ચડાવીને વ્યા આયા એ તો તમને વિડીયોમાં ખબર જ છે. બાકી તો આયા આવી ખેતર બાજુ, કેમ કે સવારમાં બોલું અમે કામ ટૂંકમાં આમ કહેવાય ને તો વધી ગયું હતું. એટલે કાંઈ એટલું વધવામાં તો એવું હતું કોથમીને ફટાફટ તૈયાર કરીને ગાડીમાં ચડાવવાનું હોય, કેમ કે રાજકોટ જવા દેવાનું હોય. હવે આપણું એકનું ન હોય ને હંધાઈને બકાલું ભેગું કરીને ગાડીમાં ભરીને જવા દે વાડીએ વાડી, એટલે થોડીક વાર લાગે ને ગાડીમાં, એટલે થોડુંક સવારમાં સાડ રાખીને કામ કરી વાળ્યું. બાકી તો હવે એને ખેતરમાં આવ્યા હતા અને દિવસે દિવસે સોયાબીનમાં હે ને પાકવામાં વધારો જ થતો જાય છે અને વરસાદ આવે એવું થતું જાય. નક્કી આ પાકેલું બગાડે નહીં તો હવે સારું. ઓમ માંડવીમાં મિત્રો એક વરસાદની જરૂર છે અને સોયાબીન વાઢવાની જરૂર છે. કરવું હું મિત્રો જો, એટલે માંડવી એમ થાય કે વરસાદ આવે તો પાણ થઈ જાય. જો કે પોમ પાઈ હોત દેવી એવું કંઈ છે નહીં, પણ પાવન લપ ન રહે વરસાદ આવે તો. પાછ વરસાદ જો એક દીમ આવીને વ્યો જાય તો ત્યાં સુકાઈ જાય સોયાબીન. પછી જો ચાલુ થાય ને બે ચાર દી આવ્યા જ કરે સોયાબીન પાકેલા મિત્રો, એનું પૂરું કરી દે ને. આ તમે જુઓ નજર સામે આ તો છે ને પાકવા માંડ્યું. આના હે ને આપણે પાંચ દી પછી વાઢી નાખવાના છે, એટલે વરસાદ આવે તો પાછ પાંચ દીમાં સુકાઈ જાય ને એવું છે ને. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આમ તમે જોવો ને તો વાદળા આખા ફૂલ થઈ ગયા છે અને પવન આમ આવે છે. હવે નક્કી નહીં આજ વરસાદ આવી જાય તો આગાહી પાછી છે, એટલે એવું છે. એટલે હવે ખેતરમાં કીધા આવ્યા હતા ને જો સોયાબી હવે મિત્રો હાવ પાક ઉપર જ છે. આમ જો હાવ હુકાવા માંડ્યું ઘણું ખરું તો એવું છે. એટલે આમાં હલવાઈ જાય ખેડૂ મિત્રો, આમાં હાલતા વરસાદનું ઓલું થઈ જાય, હાલતા હે ને વાતાવરણનું નક્કી જ ન હોય, આગાહી આવે ને ન આવે ને એવું છે. આ બધા ખેતરમાં જોવો ને તો મિત્રો પાકમાં હવે સોયાબીન હતું એવું છે. ને પવન કેવો મિત્રો અત્યારમાં ઠંડો ઠંડો આવે છે, એસીની જરૂર ન પડે એવું છે. એટલે ખેતરમાં હે ને આમના માટો બાટો મારવી અને કામ હતું કમ્પ્લીટ કરીને જ આવ્યા છે. એટલે અટાણમાં કાંઈ લપ છે નહીં લાંબી. હવે સોયાબી વઢાઈ જાય થોડાક દીમાં, હમણાં કામમાં ફૂલ મિત્રો એને ચાલુ કરી જ દેવાનું છે, કેમ કે નકર ભેગું થાય એમ છે નહીં. અને જો આ ઝાડવું તો એકવાર મેં બતાવ્યું જ નહીં બતાવું તો. જો આ હે ને આ કેનું ઝાડવું છે ને, હજી મને નામ નથી આવડતું. બોલો અહીં ખેતરે છે કેદુનું, તો આવડું મોટું થયું તો ને આવડતું હોય, પણ આ ઝાડવું એવું છે ને મિત્રો હવે ખબર નહીં શેનું હોય. જો આવા પાન થાય છે આ ઝાડવામાં. બાકી તો જો આ હે ને માંડવી માંડવી ને મિત્રો રોજાને દેખાડતા જ હોય વિડીયોમાં, પણ તોય લઈ લેવી માંડવી, બીજું શું હોય. હવે આ બાજુ હાલ્યા જવી સીબડા હેક નહીં, હાલો હું જોઈ જાઉં પછી તમને બતાવું. હવે તો થોડા થોડા સીબડા તો છે મિત્રો, જોવો હે ને પાકલ. જો આ તો હે ને ખાવું નથી પણ આવું થઈ ગયેલું છે. હું જોવા આવ્યો ને પાકેલ જોવો કાંઈ ઘટે નહીં એવું જો છે ને, એ ભલે પડ્યું. આ બાજુ છે બીજું હોતન જો જે કાસું આ પડ્યું મિત્રો, ઘણાય છે એમ તો સીબડા. હવે હવે વહેલા હુકાવા માંડ્યા, પાછ વરસાદ આવી જાય ને તો આ હાથે પી જાહે તો પાછા સીબડા નક્કી નહીં થઈ જાય તો આમ નામ હે ને. જો આ વહેલા જ હતા લાગત આ તો હવે તમને એવું લાગે કે આમાં કાંઈ છે નહીં મિત્રો. બાકી જોવો સીબડા જોવો આમ મિત્રો, અને જોવો છે ને કેવું છે, ટેટી જેવું, એકદમ ટેટી જેવું સીબડું હોય એવું છે. એટલે આમ નામ જો હવે વહેલાના પાંદડાની છે ને પીળા હાવ થઈ ગયા છે અને ઘણા પાંદ સુકાઈ ગયા એટલે ઓછા. બાકી તો સીબડા નકરા પડ્યા છે. જોવો અહીંયા જોરદાર ને અહીંયા પડ્યું છે. અને જો કેટલા બધા છે બતાડવા કેટલા એવા હવે તો બહુ આવે. આમ જો નકરા સીબડા જ પડ્યા. જો અહીંયા પડ્યું મિત્રો એક સીબડું, અને જો અહીંયા કણે છે કેટલાક દેખાડવા. હવે તો ઓહો હો બહુ આવવા મળ્યા મિત્રો. હવે તો પછી કેટલાક બતાડવા કંટાળો આવે સીબડા જોઈને તમને કે આ શું નકરા સીબડા એ કઈ તો મોકલાવતો હે નહીં કે આ વિડીયામાં રોજ દેખાડ્યા કરે <laughs> એવું થાય. જો અહીંયા નકરા છે આજે તો મેં કીધું હવે ઓછા થઈ ગયા છે હમણાં, એટલે હું જોવાય નતા આવવાના. આજ તો આવ્યો, મેં કીધું હવે કેમ છે કે નકરા સીબડા છે એવું છે. અને આ માંડવીના ખેતરમાં જ છે શેઢે હંધુય.
તો આંટો માર્યો અને આપણા બાના બાની માંડવી છે આ રહીને, એ જોઈ જવું આપણે વીડિયો બા આવતા હોય ને ત્યાં એનું ખેતર છે. આ એને અડદ વાવેલા ભેગા માંડવી જો આ વચ્ચે દેખાય ને મોટા, એ ઉપાડ લેવાના છે, કેમ કે એ હવે પાકી ગયા છે. એટલે બા આજે આવ્યા નથી, હમણાં આવશે જ લગભગ તો ખેતરમાં, નક્કી નહીં ક્યારે આવે, ગામમાંથી જે આવે ને અમે વહેલા આવ્યા. બાકી એના અડદ જોવો તમે, એને પાકી ગયેલી શીંગું જોવો, એકદમ અડદ હાવ પાકી ગયા છે. જો સિંગ એને એ જે શીંગું લીલ્યું હાવ હુકાણ્યું નહીં, આમ પાકી ગયેલું છે, પણ તપવવા પડે એમ છે. મેં કીધું એમનામ ફોલાઈ જાય, પણ એને થોડીક કડક શીંગું છે. તો અડદના દાણા આ રીતના આવે એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો હવે પાછા નીકળી જઈએ આપણા ખેતર બાજુ. ઝટકો ચાલુ નથી મિત્રો, ઝટકાના વાળા છે અને વાળા ઠેકીને જ હું આવ્યો હતો. અડવા બડવા નહીં ભાઈ, ઝટકો ચાલુ હોય શું કરવું, દોડીને ઠેકડો મારીને એવું જવાનું. બીક તો લાગે પણ આપણને ખબર હોય કે આપણે ટપી જાવું, ઠેકડો મારશું ને એટલે વિયા જાવું દોડીને, એટલે હાલો પાછો નીકળી જાઉં ઓલી બાજુ. તો મિત્રો આપણે ઠેકડો મારીને વિયા આપણા ખેતરમાં અને અહીંયા હે ને માંડવી જ આપણે તો છે. સોયાબીનમાં તો આપણે આંટો મારી લીધો. પવન બહુ છે, પવનનો અવાજ કદાચ આવતો હોય છે અત્યારે. અને જુઓ કેવો ઠંડો ઠંડો પવન આવે ને મિત્રો, ફૂલ મજા આવે એવું છે અત્યારે તો અહીંયા કણે. બાકી તો હવે એને આજનો વિડીયો બહુ લંબાવવાનો થતો નથી મિત્રો, કેમ કે ખેતરમાં તો આવી ગયા આવીને પવન જોરદાર છે, વરસાદ આવે એવું છે. તમારે વરસાદ આવે આવે એવું છે કે નહીં જરાક કોમેન્ટમાં કહી દેજો. બાકી તો આવું આજનું કામ હતું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર ન હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હાલો મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી આવજો, બાય બાય. હાલો બધા મિત્રો આવજો, bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.